પ્રણામ. કાવ્યમંચ યુટ્યુબ ચેનલના આયોજક દીપકભાઈ પુરી અને પૂજાબેન ગઢવીનો ખૂબ ખૂબ આભાર. હું મુંબઈ કાંદીવલીથી દિપ્તીબેન નાગડા ભાવિ આજે કવિ મંચ કાવ્ય સેતુના અંતર્ગત એક ગુજરાતી રચના રજૂ કરવાની છું. સ્ત્રીની વ્યથા અને મારી કથા. આ કવિતાનું શીર્ષક છે ઉડાન. આઝાદ પંખીને જોઈ થાય એમ, આઝાદ પંખીને જોઈ થાય એમ, આ બંધક પિંજરાથી છૂટું તો છૂટું કેમ? આઝાદ પંખીને જોઈ થાય એમ, આ બંધક પિંજરાથી છૂટું તો છૂટું કેમ? નીલ ગગનમાં ખુલ્લા આકાશમાં, નીલ ગગનના ખુલ્લા આકાશમાં મુક્ત વિચારોની પાંખે ઉડું તો ઉડું કેમ? આ બંધક પિંજરાથી છૂટું તો છૂટું કેમ? મારા વિચાર જાળ ગૂંથે છે રોજ રોજ, મારા વિચાર જાળ ગૂંથે છે રોજ રોજ, કેમ કરી માણું હું ઉડવાની મોજ મોજ, કેમ કરી માણું હું ઉડવાની મોજ મોજ, તોય મન મૂકે નહીં ઉડવાની નેમ. આ બંધક પિંજરાથી છૂટું તો છૂટું કેમ? હવે એક દિન મક્કમ નિર્ધાર કરી તોડી એ પિંજરાને ઉડવાની ભેખ ધરી. હવે એક દિન મક્કમ નિર્ધાર કરી તોડી એ પિંજરાને ઉડવાની ભેખ ધરી. નાનેરી પાંખે નાની ઉડાન સાથે હામ ભરી, નાનેરી પાંખે નાની ઉડાન સાથે હામ ભરી, સમણાની પાંખે ઉડી ઉડીને પડું આમ તેમ, સમણાની પાંખે ઉડી ઉડીને પડું આમ તેમ. ભાવિ આભમાં, ભાવિ આભમાં અનુભવની પાંખે વેગ પકડી તો ખરી, ભાવિ આભમાં અનુભવની પાંખે વેગ પકડી તો ખરી, બંધક પિંજરાથી છૂટી તો છૂટી એમ. પ્રણામ, આભાર. આશા છે આ કવિતા આપને સર્વોને ગમશે. સાહસિક મહિલાઓને, મારી બહેનોને સમર્પિત.